કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલમાંથી એમ એમ પરાસરા. આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે આપણે ખેતીવાડીને લગતી માહિતી છે તે પહોંચાડી છે, પરંતુ આજે ખેતી સિવાયના જે લોકો છે તેઓ પણ સરસ મજાના પાકો છે, ફળ પાકો હોય, શાકભાજીના પાકો હોય કે મરી મસાલાના પાકો હોય, ઔષધીય પાકો હોય અને પ્લાન્ટેશન પાકો હોય, કેવું સરસ મજાનું વાવેતર છે તે ઘરે કરે છે, તેના વિશે આજે આ વિડીયોમાં આપણે વાત કરવી છે. તમે ખુદ જોઈ રહ્યા છો કે સરસ મજાનો શિયાળો જામી રહ્યો છે, ત્યારે આપણને ખબર જ છે કે શિયાળુ પાકો છે તે ખેડૂત મિત્રો ખેતીમાં વાવેતર કરતા હોય છે, પરંતુ ખેતી નથી તેવા એક પરિવારે આ આયોજન છે વાવેતરનું તે કેવું સરસ મજાનું કિયારો બનાવીને લસણનું કરેલું છે અને તેના ફરતે છે જે પાળા છે ત્યાં મૂળાનું વાવેતર છે તે કરેલું છે, જે ખુદ તમે જોઈ રહ્યા છો કે સરસ મજાના લસણ અને મૂળા છે અને કોર્નર ઉપર રીંગણા છે તેના છોડ પણ આપણને જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત તુવેર છે કે જેમાં અસંખ્ય તુવેરની શીંગો છે તે આવેલી છે. તમે ખુદ જોઈને અનુભવી શકશો કે ઘર પૂરતી આપણે આવી રીતે પણ તુવેરના થોડા થોડા છોડ જો વાવેલા હોય તો પણ ખૂબ સારું ઉત્પાદન છે તે તુવેરનું મળતું હોય છે અને આપણા ઘર પૂરતું આખા વર્ષ દરમિયાન ચાલે તેટલા આપણે કઠોળ છે તે આવી રીતે જગ્યા હોય તો ઘરે વાવીને પણ આપણે મેળવી શકીએ છીએ. આ ઉપરાંત આંબો છે તે પણ તમે જોઈ રહ્યા છો કે કેવો સરસ મજાનો આંબો છે તે આપણને દેખાઈ રહ્યો છે. મિત્રો, આ આંબો છે તે હાફૂસ જાત છે, તે જે આપણે જોઈ રહ્યા છીએ કે દર વર્ષે ઉનાળામાં જે કેરીના ભાવ આસમાને વયા જતા હોય છે, ત્યારે આપણે ઘરે સગવડ હોય તો વાવીને પણ આપણે મેળવી શકીએ છીએ. આ ઉપરાંત તમે જોઈ રહ્યા છો કે મીઠો લીમડો છે તે પણ કેટલો ખૂબ સરસ અને તંદુરસ્ત છે. આ બધું ઘરે વાવવાનું આપણે એટલા માટે ભલામણ કરી છે કે આજે ઓર્ગેનિક પાકો છે તે આપણે ઘર આંગણે વાવેલા હોય તો મેળવી શકીએ. હું તમને હજી બીજો ક્યારો જે દિવાલની બાજુમાં જ છે તે આપણે જોઈ રહ્યા છીએ કે હળદર છે, ફુદીનો, મેંદી આવા પાકો પણ આપણે આપણી જે આપણે કહેવાય ને કે ઓટો હોય તેની આસપાસમાં જગ્યા હોય ત્યાં પણ આપણે વાવી શકીએ છીએ. તમે ખુદ જોઈ રહ્યા છો કે કેવી સરસ મજાની હળદર છે, ફુદીનો અને મહેંદીના છોડ આપણને જોવા મળી રહ્યા છે અને ઘર પૂરતી છે. આપણા રસોઈમાં ફુદીનાનો વપરાશ આપણે રોજ કરવા માંગતા હોય તો ઘર આંગણે વાવેલ હોય તો આપણે સરસ મજાના ઉપયોગ દ્વારા આપણી જે રસોઈ છે તેને સ્વાદિષ્ટ છે તે બનાવી શકીએ છીએ. હળદર પણ આપણે આવી રીતે માતૃગાંઠો આપણા નજીકમાંથી નર્સરીમાંથી કે કોઈ એવા વાવેતર કરેલા હોય ખેડૂત મિત્રોએ ત્યાંથી પણ આપણે મેળવીને વાવી શકીએ છીએ. હળદરનો વીડિયો પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં બતાવીશ. હળદરનો જે માતૃગાંઠ લેવા માગતા ખેડૂત મિત્રો છે કે અન્ય લોકો છે તે પણ મેળવી શકશો. તેમાં પણ આપણે કોન્ટેક નંબર છે તે આપશું.
હવે આ ઉપરાંત અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે સરસ મજાનું જામફળ છે તે પણ આપણને જોવા મળી રહ્યું છે. ખેડૂત મિત્રો, આવા સિઝનેબલ ફળ પાકો આપણે વાવ્યો હોય તો અલગ અલગ સિઝનમાં, ઋતુમાં પાકતા ફળ પાકો છે તે આપણે ઘર આંગણે મેળવી શકીએ છીએ. સરસ મજાનું સફેદ જામફળ આપણને દેખાઈ રહ્યું છે અને પુષ્કળ પ્રમાણમાં મને વાત કરી હતી કુટુંબવાળાએ કે અમે સરસ મજાના સફેદ જામફળ છે તેનો સ્વાદ મેળવી શકીએ છીએ. તો આપણો હંમેશા એવો આદર રહ્યો છે કે ખેડૂત મિત્રો જ નહીં પરંતુ અનેક લોકો પણ આવા ફળ પાકો વાવે. ચીકુ છે તે પણ તમને દેખાઈ રહ્યા છે. ચીકુ છે તે પુષ્કળ પ્રમાણમાં આવે છે અને કાલીપત્તી ચીકુની જાત છે અથવા ક્રિકેટ બોલ છે અથવા તમારા વિસ્તારને જે અનુકૂળ જાત હોય તે પણ તમે સારી નર્સરીમાંથી મેળવી ચીકુનો સ્વાદ માણો. નેચરલી સ્વાદ છે તે બજારમાં મળતા ફળો કરતાં ખૂબ જ અનેરો ઉત્સાહ અને જોશ આપણને આપે છે અને વિટામિનોની સાથે સાથે આપણા આસપાસનું વાતાવરણ પણ સ્ફૂર્તિલું રાખે છે. આજે અનેક લોકો છે તે ઘર આંગણે આવા ફળપાકો વાવતા થયા છે, તે એક ખૂબ સારી બાબત ગણાય. ઘણા ઘણા પાકો છે તે આપણા વિસ્તારમાં પણ થઈ શકે છે, જેમ કે રાયણ છે તે પણ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે કેવું સરસ મજાનું રાયણનું ઝાડ છે તે પણ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ અને એકદમ સ્વાદિષ્ટ રાયણ છે તે પણ આપણે આવી રીતે ઘરે વાવેલી હોય તો ઓર્ગેનિક રીતે પકવેલા ફળો છે, રાયણ છે તેમજ અનેક ફળ પાકો આપણે મેળવી શકીએ. આ ઉપરાંત મીઠો લીમડો છે તેનો પણ આપણે અગાઉ જોયો, પરંતુ આ જે લીમડો છે, જે કડવો લીમડો છે તે ખુદ તમે જોઈ રહ્યા હતા કે સરસ મજાનો લીમડાનું ઝાડ ખૂબ જ શીતળ છાંયો આપણને આપે છે. આ ઉપરાંત જામફળ છે તે પણ આપણને ખૂબ સારું એવા મીઠા ફળો છે તે આપે છે. આ ઉપરાંત આપણે જો વાત કરી તો જાંબુનું ઝાડ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે સ્વાદિષ્ટ જાંબુ પણ અને એકદમ એવરગ્રીન લીલુંછમ રહેતું જાંબુનું ઝાડ છે તે પણ આપણે ઘરે વાવી શકીએ છીએ. આ ઉપરાંત લીંબુ છે તે ખુદ તમે જોઈ રહ્યા છો કે લીંબુ છે તે ખૂબ જ મહત્ત્વનો પાક હોય, ઉનાળામાં ખૂબ સારી એવી માંગ રહે છે અને ઘણા લોકો છે તે ઊંચા ભાવને કારણે ખરીદી નથી શકતા, પરંતુ જે ફળિયું મોટું હોય તો આપણે આવા સરસ મજાના લીંબુ છે તે પણ આપણે ઘર આંગણે મેળવી શકીએ. અને કાગદી લીંબુ છે તે આજે વિશ્વ દુનિયા ભારતભરમાં ગુજરાતના કાગદી લીંબુ છે તે ખાટા લીંબુના કારણે વખણાય છે. તો આવા પાકો પણ આપણે ઘરે વાવી શકીએ અને સરસ મજાના પૌષ્ટિક મૂલ્યો છે તે આપણે આપણા શરીરમાં દાખલ કરી તો સરસ મજાનું આપણું શરીર છે તે પણ તંદુરસ્ત રહે.
આજે અનેક પાકો લોકો વાવતા થયા છે તે ખરેખર એક સરાહનીય બાબત ગણી શકાય. લીંબુના ઝાડ નીચે આપણે પક્ષીઓને પીવા માટેનું સરસ મજાનું પાણીનું કુંડું છે તે જોઈ રહ્યા છીએ. પક્ષીઓને પણ વૃક્ષો છે તે પુષ્કળ પ્રમાણમાં આશરો આપતો હોવાથી ખાસ એટલા બધા રોગ જીવાતનું પ્રમાણ પણ આપણે નિવારી શકીએ છીએ. પક્ષીઓને કારણે વાતાવરણ છે તે એકદમ કિલ્લોલમય અને આનંદમય રહેતું આપણે અનુભવી શકીએ છીએ. આ ઉપરાંત અનેક એવા પાકો છે કે જે અમારા વિસ્તારમાં જુદા જુદા નામથી છે તે ઓળખી છે. અનેક લોકો બાગાયતી ફળ પાકોની સાથે સાથે શાકભાજી પાકો અને ઋતુવાઇઝ સિઝનેબલ પાકોનું વાવેતર કરી સરસ મજાના પોષક મૂલ્યોથી સભર એવા પાકો ઘર આંગણે મેળવતા થયા છે. અને આપણે હર હંમેશ લોકોને એવા જ માહિતીસભર વીડિયો બનાવીને અપલોડ કરી છે કે લોકો છે તે સરસ મજાનું પર્યાવરણ પણ જાળવે અને પોતાનું આરોગ્ય છે તેને પણ જાળવે અને તંદુરસ્ત ભારતનું નિર્માણ ખરેખર આવા વૃક્ષો વાવી અને કરી તો આપણે ખૂબ સારી એવી આપણી જે ચેનલની સફળતા છે તેને આપણે ગણી શકીએ. કારણ કે આ અમારા વિસ્તારમાં અત્યારે જોઈ રહ્યા છીએ કે દેશી બદામ છે, સરસ મજાનું જે અમે અમારા વિસ્તારમાં લોકલ નામ છે કે બદામનું ઝાડ તરીકે ઓળખી છીએ, તેમાં પણ ખૂબ સારી એવી બદામ છે તે આવતી હોય છે અને બાળકો છે તે ખૂબ હોંશથી ખાતા હોય છે. તમે જોઈ રહ્યા છો કે એકદમ આકર્ષક અને નયનરમ્ય દેશી બદામના ઝાડ અમારા વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં ઘરે લોકો વાવતા હોય છે. તો આપણો હેતુ પણ હંમેશા એવો જ રહ્યો છે કે લોકોને ઉપયોગી થાય તેવા જે ખેડૂત મિત્રોએ કે અનેક લોકોએ ઘરે કેવા પાકો વાવેલા છે તેની યાદી બનાવીને આપણે વીડિયો સ્વરૂપે રજૂ કરી અને અનેક લોકો વાવતા થાય અને સરસ મજાના પ્રાકૃતિક કુદરતી નેચરલી રીતે પાકેલા ફળોનો સ્વાદ માણે અને સરસ મજાના વિટામિનો પોતાના શરીરને પૂરા પાડે અને ખૂબ સારું એવું તંદુરસ્ત નિરામય લાંબુ જીવન જીવે અને આજુબાજુનું વાતાવરણ છે તે હર્યુંભર્યું રાખે તેવી આપણે દરેક લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ કે તમારા ઘરે જેટલી જગ્યા હોય તેટલી જગ્યાઓનો આવી રીતે પ્લાન્ટેશન પાકો, ફળ પાકો, શાકભાજી પાકો તેમજ શિયાળુ પાકો છે તે વાવો અને સરસ મજાના પૌષ્ટિક ફળો તમે ખાઓ અને નિરોગી જીવન જીવો. અમારા ખેતીવાડીના સમગ્ર વીડિયો જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક છે તે મૂકેલી જ છે, તે પણ તમે ખોલજો. અને હળદરની માહિતી મેળવવા માંગતા ખેડૂત મિત્રો, હળદરનો વીડિયો પણ અમે મૂકશું ડિસ્ક્રિપ્શનમાં, તે પણ તમે ખોલજો. તો ખેડૂત મિત્રો, આ વાત હતી કે ખેતી સિવાયના લોકો પણ સરસ મજાના પોતાના કોઠાસૂઝથી ઘરે આવા પાકો છે તે વાવી શકે છે. ફરી જ મળશું નવા આવનારા વિડીયોમાં. Thank you.